તો આ તરફ કચ્છમાં એક હેરાન કરતી ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં કચ્છના જખૌ પોલીસ સ્ટેશનમાં જ તસ્કરો ચોરી કરી ગયા છે. તસ્કરો જખૌ પોલીસ સ્ટેશનના મુદ્દામાલ રૂમમાં જ હાથ મારી પોલીસને પડકાર ફેંક્યો છે. પોલીસ મથકના પીએસઆઈ હીરા માઠિયાએ આ મામલે ફરિયાદ પણ નોંધાવી છે, જેમાં અજાણ્યા તસ્કર સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. અજાણ્યા ચોરો પોલીસે જપ્ત કરેલો મુદ્દામાલ જ લઈને ફરાર થઈ ગયા છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અને છેલ્લા કેટલાક સમયથી કચ્છમાં ચોરીના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે. ઘરફોડ સાથે મોટી મોટી કંપનીમાં ઉપયોગમાં લેવાતા કિંમતી વાયર્સ, જેમાં કોપર કેબલની ચોરી સહિતના બનાવો સતત વધી રહ્યા છે. તે વચ્ચે ચોરોએ જખૌ પોલીસ મથકના વિવિધ ગુનામાં કબજે કરવામાં આવતા મુદ્દામાલ જે રૂમમાં રાખવામાં આવે છે એ જ રૂમમાં હાથ મારી પોલીસને પડકાર ફેંક્યો છે અને ચોરી કરી ફરાર થઈ ગયા છે. તો